વધુ સમાચારમાં વાત કરીએ તો એસપીજી દ્વારા કલેક્ટર કચેરી ખાતે મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલા ઉજ્જૈનના માંકડોન ખાતે બનેલી ઘટના બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તો મધ્યપ્રદેશના ઉજ્જૈનના માંકડોન ગામમાં સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિને ખંડિત તથા સળગાવી દેવા બાબતે મહેસાણા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તો એસપીજી દ્વારા અસામાજિક તત્વોને ઝડપી પાડવામાં આવ્યા છે. આ અંગે અટકાયત કરી સખતમાં સખત સજા આપવાની માંગ પણ કરવામાં આવી છે.
આજે સરદાર પટેલ સેવાદળ એસપીજી દ્વારા માનનીય કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે, જે ઉજ્જૈનની અંદર બાજુના ગામની અંદર જે સરદાર પટેલની અસામાજિક તત્વો દ્વારા જે મૂર્તિ ખંડિત કરવામાં આવી, એને લાકડીઓ મારવામાં આવી અને છેવટે એને સળગાવી મારવામાં આવી અને બાજુમાં રાજચંદ્ર ભગવાનના ફોટા હતા એમને પણ ફાડી નાખવામાં આવ્યા. તો આ જે પણ અસામાજિક તત્વો છે એમને કડકમાં કડક સજા કરવામાં આવે અને ફાસ્ટ કોર્ટમાંનો કેસ ચલાવવામાં આવે અને આ સજા ફાસ્ટ કરવામાં આવે, એના માટે સમગ્ર Gujarat ની અંદર એસપીજી દ્વારા દરેક જિલ્લાએ આજે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એ અનુસંધાને આજે મહેસાણા એસપીજી દ્વારા મહેસાણાના કલેક્ટર સાહેબને આજે મળ્યા અમે, એમને એસપીજીના તમામ આગેવાનોએ રજૂઆત પણ કરી અને વહેલામાં વહેલી તરીકે કલેક્ટર સાહેબે પણ અમને હૈયાધારણ આપી કે અહીંથી અમે ત્યાં પણ સંદેશો પહોંચાડી અને કડકમાં કડક સજા થાય એવા પગલાં ભરીશું.
અત્યાર સુધી કોઈ અટકાયત થઈ એવા કોઈ સમાચાર છે ત્યાં?
આ એ દિવસે કંઈક મોડી રાત્રે 4-5 જણની ધરપકડ કરવામાં આવી હતી, પણ એફઆઈઆરની અંદર લગભગ 36 જેવા નામ છે, હજી પણ અટકાયત બાકી છે. એટલે અમારી મુખ્ય માગણી છે કે વહેલામાં વહેલી તકે અટકાયત કરવામાં આવે અને કડકમાં કડક પગલાં ભરવામાં આવે અને એ જગ્યાએ ફરીથી સરદાર સાહેબની મૂર્તિ સ્થાપિત કરવામાં આવે અને ફરીથી ત્યાં આગળ શાંતિપૂર્વક વાતાવરણ થાય એ માટે તંત્ર અમને સાથ અને સહકાર આપે, કારણ કે ત્યાં સ્થાનિક લોકોના મકાન અને દુકાનો પણ તોડી નાખવામાં આવી છે, તો એમને પણ ન્યાય મળવો જોઈએ, કારણ કે નિર્દોષ લોકો ઉપર આ રીતે જુલમ કરી અસામાજિક તત્વો આ રીતે હેરાન કરે બિલકુલ ચલાવી લેવામાં ના આવે.